So welcome back my YouTube channel guys. કેમ છો બધા મજામાં? જો કે તમે બધા મજામાં જ હશો મારી જેમ, બરોબર ને? તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં, બરોબર છે. હવે કાલે આપણી તબિયત થોડીક વધારે પડતી ખરાબ થઈ ગઈ હતી, એટલે આપણે જો હાથમાં ડૉક્ટર આ પટ્ટી ચોંટાડી દીધી છે અને આપણે થોડોક બાટલો ચડાવવો પડે એવું હતું, એટલે આપણે વીકનેસ આવી ગઈ થોડીક, તો આપણે બાટલો ચડાવી લીધો હતો. કાલ રાતે હોસ્પિટલ હતા અને અત્યારે રજા થઈ ગઈ તો આપણે આવી ગયા ઘરે અને નાહી ધોઈને થઈ ગયા એ તૈયાર આપણે, બરોબર. એટલે કાલ કાંઈ બ્લોગ હું જાજુ આગળ કન્ટિન્યુ કરી નહોતી શકી, પણ અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને બેસી ગયા છે. ડૉક્ટરે દવા બવા લખી દીધી, એ પીવાની છે આપણે, બરોબર. હમણાં આરામ કરવાનું કીધું છે, એટલે હમણાં આપણે કામે શું કહેવાય મમ્મી કરવાની છે બધું. હમણાં બે દી બે ત્રણ દી આપણે આરામ કરી લઈએ, બરોબર. અત્યારે મજા આપણે નાહી ધોઈને આવી ગયા તડકે બેહવા, બરોબર છે. નાસ્તો કરી લીધો, દવા પી લીધી, હવે તડકે બેસો એટલે વાળ બાળ બધું જો આપણે ધોઈ નાખ્યું દવાખાનેથી આવીને, એટલે હવે વાળ બાળ સુકાઈ જાય, પછી આપણે નિરાંતે આજ તો કેમ કે મજા નથી એટલે હાથમાં સોય રાખી છે, એટલે કંઈ કામ આપણાથી હમણાં થાય, કારણ કે એક હાથ ભાંગેલો છે આપણો એના જેવું છે, બરોબર છે. તો હવે હું તડકે બેઠી હું શાંતિથી, અને તબિયત મારી હજી અવાજ બવાજ બરોબર ખુલ્લું નથી, તો કાલ કરતાં મારી તબિયત આજ થોડીક સારી છે, બરોબર. આપણે જવાનું છે બપોર પછી હોસ્પિટલે પાછું, હવે જોઈએ શું થાય છે, બરોબર. રાત તો આપણે ઘરે જ છીએ 4 વાગ્યા સુધી, તો તડકે બેઠા છીએ આપણે. જમણો હાથ તો આપણો કમ્પ્લીટ જ છે, ડાબા હાથમાં આવી છે વીગો, અને કહેવાય વીગો, ડૉક્ટર એમ કહેતા હતા, બરોબર છે. તો હવે આપણે બે શાંતિથી અને આપણે મંત્ર લખાશે, આપણે એક હાથ તો ખાલી જ છે એટલે આપણે બેઠા બેઠા મંત્ર લખશું, બરોબર છે. તો આ પાર્થ સ્કૂલેથી આવી જાય, તો હવે પાર્થ આવી જાય સ્કૂલેથી, પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે ગાઈસ જાગી ગયા ના જાડીઓ જો અમારા નિશાળેથી આવી ગયો હતો, બરોબર હે. એના કારનામાં જોવો તમે ખાલી શું કરે છે, નાવા જશ કે હાથ મોઢું ધોવા જશ?
મોઢું ધોવા. જોવો ગાઈસ, બાય.
લેસન થઈ ગયું તાર?
ત્યાં પછી મોઢું જો ને ભરવાડો પડ્યો મને બહુ. ચા તો ચા પાકે ને ધ્યાન દે ચા ગેસ.
ચા તારે બનાવવાની હતી
મોઢું તો
હે?
મોઢું તો ઊંચી મારે.
કેવો કોમેડી કેશિયર છે જો.
મોઢું ધોવું તો ચા તો
હે કર લે.
એના મમ્મી વચ્ચે એને ક્યાંક બ્લોગ ઉતરતા ને વચ્ચે ડબકા દેવાતા ને આવવું જ પડે, ને તમારો બ્લોગ અધૂરો રહી જાય એના જેવું હે.
પડે.
હા ના મમ્મી, આવવું પડે ને તાર વચ્ચે બોલ બોલ કરો. તાર મમ્મી હા પડે.
આવું જ પડે ને. એ મહારાજ
હા મહારાજ, મહારાજ હમણાં આવો હવે.
હમણાં જોજો હવે. આમ જો આ
ફૂલ ગેસ મૂકીને લઈ ગયો છે.
અરે મોઢું ધોઈ આવું.
અહીંયા મહારાજ આવી જાય.
ધીરો રાખી દે તો
ફૂલ ગેસમાં મહારાજ નહીં ઉભા રહ્યા અહીંયા કઈ.
ધીરો રાખી.
જો આ બેની કોમેડી જોજો.
નાના ગેસે મુઈ કોઈ પણ પાણી
નાના ગેસે વાતો મોટી.
જોઈ શકો છો ગાઈસ, હું ચંદન સાબુથી મોઢું ધોઈશ.
બોલો શું કરવું? જો જાહેરાતમાં આવે એવા લાગે છે.
હાલો તમને બતાવું તો ચંદન સાબુથી મોઢું કેવું ધોઉં છું.
તો જાહેરાતમાં આવે એવા જો બતાવે.
જો
તો તમને બતાવું ચંદન તે આમાંથી કેવું મોઢું બતાવું. તો હાલો
કે હાલો ગાઈસ, કે હું ચંદનના હાબુથી મોઢું તો કેવો લાગે.
ઓય છોકરે ઈ શું
હા આમ જો આ એમ ક્યાંક મારું મોઢું બતાવો, જોજો એ મોઢું ધોવે,
અહીંયા આ મોઢું બતાવું. ટિંગ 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 આય શીકા.
મોઢું ધોવે છે જાડુ મોઢું તો ઉજળો થઈ જાય. જોજો ખાલી તો
ગલે બોલી આવ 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 પછી હા બોલી આવ આવ આવ.
પાછળ જો કોણ રહ્યું
મમ્મી હે ભાઈ ભલે લઈ.
બાંદર.
આબુમાં આખું બંધ છે, વાહે આવ્યું કોણ દેખાય?
મમ્મી મહારાજને પૂછ, મહારાજ આવે ને પૂછ લેવાની કોણ આવ્યું હે.
આવે તો હાવ નવરી ના હે, હાવ એટલે હાવ. દેખો બેન કાંઈ કામ ધંધો નહીં.
છાયું નાખવા આવી તો છાઈ નાખીને વહી જાય.
પૂરણ રીંગણા લઈ લે.
આ જો અમારા વાડીએથી આવી ગયા ઓરો ને રીંગણા, ઓરાના રીંગણા કામ.
આ લઈ લે, જા અહીંયા જ પડ્યા. હા કેરિયા હે કે અહીંયાથી
એટલે આજે જમવામાં ઓરો અને બાજરાના રોટલા બનવાના છે, બરોબર? ખાવું હોય તો આવી જઈજો.
નહીં.
બરોબર. હવે થઈ ગયા અમે હાવ એટલે હાવ નવરા, કારણ કે એ ભાઈ હવે થઈ ગયા પાર્થભાઈ એમાં લેસન કરીને હાવ એટલે હાવ નવરા, કઈ કામ એને જાજુ છે નહીં. અને આપણે હવે જાગી ગયા ને આપણી તબિયત થઈ ગઈ એકદમ રેડી, બાબલા જેવી, બરોબર હે. હવે અમારે કરવું હોય નાસ્તો થોડુંક. મમ્મી આજે ફ્રૂટ, મોસંબી ને એવું બધું સુધાર્યું હોય તો આપણે ખાઈ લઈ, બરોબર. હા, તો હું નાસ્તો બાસ્તો કરી લઉં, પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. પલ્સર બાઈકનું હોરન રે વાગે, મમ્મી મારા વાળો આયો એવું હું આવે કઈ ગીત સારું આવે કા?
હા, આવે, સારું આવે.
પછી ઓલું ગીત છે, ખબર તને?
કેવું?
ફોન મેલું છું હમણાં પૂરું થાય જીઓનું ડેટા, કાલ હવારે મળશું પાછા તો ઘડીક નાસ બેટા.
જોઈ લે નખરા તો જોવાના.
શું મને અહીંથી હમણાં
અને આવા સફેદ મોજા ના પહેરે કે શરમ કરો.
મારા મોજા મને મજા આવે તું પહેરું, તારે શું છે?
કપડાની જોડી તો જો પહેરી આવી, જીન્સ પેન્ટ ને ઓલું.
તને કઈ વાંધો?
આગળથી જોઈને વેહ બતાવો જો.
તને કઈ વાંધો?
જોઈને વેહ જો. બાટલો ચડાવ્યો હતો અને આજકાલ કે મને માથું દુખે, મને વાળમાં મસાજ કરી દીધી. અને આ જો બાટલો ચડાવ્યો, ટેટુ દોરાવ્યો હાથે, પછી કેવા લાગો?
એ તો કેદું છે લે મારે.
લે, ટેટુ તો જો દોરાવ્યું, જો તો મોઢું જોવો તો. ફિલ્ટર તો માર કે ખારું.
હું વગર ફિલ્ટર જેવી છું ને એવી હારી જ છું. કેવી મારે કાંઈ બીજાને કોઈને કાંઈ કોઈ મને એમ કે ના તું ફિલ્ટર માર હારી લાગે.
જો તો સફેદ મોજા, તો સફેદ તો મોજા પહેરી દેખાય.
અત્યારે ચંપલ જો ને ત્યાં સફેદ માંથી કેવા કલર કરી દીધી. તારા કરતા મારા ચંપલ હારા હે.
હા, એ તો વિડીયોમાં ઓલા બધા કે કેવા હે ઈ. જો તો એને ચંપલા ખાલી કારા કારા, આ હારા હારા જોઈને એમ દાંત કાઢે એના.
હા હા, હાલો આવું આવું હો.
જોયું, આઈફોન નું નહીં ફોનનું કવર લઈને આઈફોનમાં જ વાત કરે, અમને શીખડાવે.
અહીં મને કવર લેવા જવું છે.
આઈફોન આખો એ બધા. હાલો જઈ કાઢો, હાલો આપડી જો બાઈકમાં પડી.
તું લે લાય પૈસા લાય, લે લે પૈસા.
આલ્યો રોકડા. આ રૂમાલ છે, હું એટલે પૈસા આવી જાય. હાલ્યો રૂમાલ, હાલો પકડ. જેમ સુગંધ્યાની સુમ.
એ તો સ્પ્રે છાંટ્યો તે હવારે એટલે મને ખબર.
ઓલું કરતો આ રૂમાલ ફેરાઈ દો, ઓલો ટેટુડા આમ કેમ આવે, રૂમાલ ફેરાઈ દો ઊભી થઈને.
ઈ કે ઈ લોકો કઈ કામ કરી.
જોઈ લે, જોઈ લે, જોઈ લે, કેવું આવડે હારીને બધી આમ કરીને.
પલ્સર બાઈક નું હોરન રે.
સાયલેન્સર ભટભટ છે.
ઓય, મને ભૂખ લાગી હે.
જોયું, ભૂખ લાગી ગઈ. હમણાં તો કેવી ચમચમ થતી હતી, મને ભૂખ ના લાગી. એ નખરા તો જો, કેવી ઊભી રહી ગઈ શાન મુન્ની. જો.
તો હાલ, સો ફાઇનલી ગાઈઝ, આજના વિડીયો માટે આટલું જ, કેમ કે આજે નવા જૂની તો ઘણી બધી કરી, પણ હાથના હિસાબે અમુક વ્લોગ હું લઈ, વ્લોગનું શું કહેવાય, પાર્ટ જે હોય એ લઈ નથી શકી, બરોબર છે. તો હવે હું થાકી ગઈ હું અને આજ તો આપણે વહેલું સૂઈ જવાનું હોય, કેમ કે મજા નથી હજી, તાવ આપણને થોડું થોડું ઉતરો નથી, બરોબર છે. એટલે આપણે હવે આરામ કરશું. એટલે હવે આજ શાંતિથી આપણે સૂઈ જવાનું છે. કાલે મોર્નિંગમાં જાગશું આપણે સવાર સવારમાં 8:30 વાગે, આવડો ટાઈમ છે ત્યારે, બરોબર. હવે જાગીને પછી કાલે આપણે નવો વ્લોગ કાલથી આખો લેશું, બરોબર છે. આજ તો હું ઘણા બધા, શું કહેવાય, સાઈડ સીન જે આજ હતા, ઘણા બધા મેઇન સીન હતા, એ હું લઈ નથી શકી, એ માટે સોરી બધાને. તો હવે તમને મારો જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા આવજો. જો તમે હજી સુધી મારી ચેનલને Subscribe ના કરી હોય તો મારી ચેનલને Subscribe કરી દેજો અને થોડોક સપોર્ટ તમે કરતા રહેજો, કેમ કે કરો જ છો, પણ છતાંય કહું છું કરતા રહેજો. તો ચાલો હવે મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, ટાટા.